પારડી સ્વાધ્યાય મંડળ રોડ પર બંધ ઘરનું તાળું તોડી તસ્કરો એક લાખ વીસ હજારના દાગીનાની ચોરી કરી ફરાર. પારડી પોલીસને જાણ થતાં જ આજુબાજુના સીસીટીવી ચેક કરી ચોરને પગેરું મેળવવાનો હાથ ધર્યો પ્રયાસ. પારડી શહેરમાં સ્વાધ્યાય મંડળ વિસ્તારમાં ગત રોજ દંપતી ઘર બંધ કરીને નોકરીએ ગયા હતા. આ દરમિયાન તેમના ઘરને ચોરે નિશાન બનાવી ઘરમાં રાખેલા સોના ચાંદીના દાગીના કિંમત રૂપિયા એક લાખ વીસ હજારની મત્તાની ચોરી કરી ચોર ફરાર થઈ ગયા હતા. પારડી પોલીસને જાણ કરાતા ચોર વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પારડી શહેરમાં સ્વાધ્યાય મંડળ રોડ ખાતે રહેતા અને રેમન કંપનીમાં નોકરી કરતા અમિતભાઈ અશોકભાઈ ધોળિયા પટેલ અને તેમની પત્ની પ્રભાવતીબેન દમણની સાગર ઇલેક્ટ્રોનિક્સમાં ગત રોજ નોકરીએ ગયા હતા. ત્યારે બપોરના સમયે અમિતભાઈની માતા રતનબેન અમિતભાઈના બંધ ઘરે આવ્યા ત્યારે મકાનના દરવાજાનું તાળું તૂટેલી હાલતમાં જોયું હતું. આથી તેમણે અમિતભાઈને જાણ કરતા તેઓ તાત્કાલિક ઘરે પહોંચ્યા હતા અને તપાસ કરતા બેડરૂમમાં રાખેલા લોખંડના કબાટનું લોકર ખુલ્લું મળી આવ્યું હતું અને અંદર રાખેલા સોના ચાંદીના દાગીના ગાયબ હતા. ચોરાયેલા દાગીનામાં બે સોનાની ચેન, બે પેન્ડલ, બે વીંટી, એક બુટ્ટી, એક મંગળસૂત્ર તેમજ ચાંદીના સાંકડા, લૂઝર અને ચેન મળી કુલ્લે રૂપિયા એક લાખ વીસ હજારની મત્તાની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. આથી આ બાબતે અમિતભાઈએ પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પારડી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આજુબાજુ વિસ્તારમાં લાગેલા સીસીટીવી કેમેરા ચેક કરી ચોરનું પગેરું મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો છે.
જો સવારે સવારથી જાય, સાંજે આવીએ પાછા, એટલે અમને તો ખબર જ નહીં કે હું થયું ને હું નહીં થયું. પણ મમ્મી પેલા ઘરે જાય અને પાછી આવે એવી કર્યા કરે. તો આજે છે ને સાડા અગિયાર વાગ્યાનાથી બારના ગાળામાં એ અહીંયા હતી જ નહીં. આવી બાર વાગે આવી, જોયું તો અગાડીનું તારું તોડેલું ને અંદરથી લોક મારી દીધેલું. પછાડીથી ગયા ને તો જોયું એટલે પછાડનું બાયણું આખું ખુલ્લું. તો ઘરમાં આવીને જોયું તો ઘરમાં જે સોનાની વસ્તુ હતું ને બધું તે ચોરી થઈ ગયું. અરે ચેન હતી, બે ચેન, મંગળસૂત્ર ને બે જોડી બુટ્ટી, વીંટી હતી ને બે જોડી સાંકળા હતા.
કડી બુટ્ટી બધું હતું.
શંકા તો એવી કોઈ નહીં આમ, કેમ કે બધા આમતા આવતા જતા તો હોય જ ને, અમે તો સવારથી જાય એટલે કોને પર શંકા બી કરીએ. હા, કરી છે ને પોલીસને, પોલીસ આવેલી છે, તપાસ કરતી છે.